વેસુ વિસ્તારમાં ગણેશ ભક્તોની લાગણી દુભાઈ. ડોકટર હેડગેવાર નગરની ઘટના. ટીકરખોરોએ ગણેશજીના આગમનના બેનર ફાડતા લોકોમાં રોષ. ગણપતિ આગમનના બેનરો સાથે સાથે અન્ય દુકાનોના બેનર પણ ફાડી નાખ્યા. ઘટનાને લઈ ગણેશ ભક્તો એકઠા થયા. વેસુ પોલીસે સીસીટીવીના આધારે તપાસ હાથ ધરી હતી. વેસુ પોલીસે સીસીટીવીના આધારે બે ઈસમોને ઝડપી પાડ્યા. શૈલેષ બારીયા અને શિવા નાયક નામના ઈસમો દ્વારા આ કૃત્ય કરવામાં આવ્યું. ગણપતિના આગમનમાં ડીજે પર ગીત વગાડવાની બાબતે આ બંનેનું મન દુઃખ થયું હતું. આ બાબતને લઈને તેમણે રાત્રિના સમયે બેનરો ફાડ્યા. હાલ તો વેસુ પોલીસે બંને ઈસમોની ધરપકડ કરી વધુ હાથ તપાસ ધરી. બાઈટ ડોક્ટર નિધિ ઠાકુર.
જી મેડમ.
આજે સુરત સિટીના વેસુ પોલીસ સ્ટેશન વિસ્તારમાં સવારે 2થી 9:45 કલાકની સમયગાળા દરમિયાન વેસુના હેડગેવાર નગર ખાતે ધાર્મિક પોસ્ટર ફાડી નાખવા બાબતની જાહેરાત થયેલ હોય અને આ બાબતની જાણ થતાં પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ક્વોડના કર્મચારીઓ સીસીટીવી ચેક કરવા અને લોકોના નિવેદન લેવા ચાલુ કર્યા અને આમાં હકીકત સામે આવી કે આ બે આરોપીઓ શિવા નાહક અને શૈલેષ બારિયા, આ લોકોએ કોઈ વર્ગના લોકોના ધર્મના અપમાન કરવાના ઈરાદાથી ગણપતિ ભગવાનના પોસ્ટર અને આજુબાજુના દુકાનોના અને બાકી પોસ્ટરો આ લોકો ફાડી નાખ્યા. સાથે સાથે આ લોકો હેડગેવાર નગરની બાજુમાં પાર્ક કરેલ એક ફોર વ્હીલ ગાડી તથા એક ટેમ્પોના કાચ પણ તોડી નાખ્યા અને આશરે 30,000 જેટલાનું નુકસાન કરેલ હોય. તો આ બાબત ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 298, 324(2), 351(2) અને 54 મુજબની ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને બંને આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે.
કારણ શું છે મેડમ આ રીતના કૃત્ય?
આ કારણ તપાસમાં ઉભરીને સામે આવશે, બટ પ્રાઇમા ફેસી એવું લાગે છે કે આ લોકો સેમ ગણપતિના પ્રોગ્રામમાં સામેલ હતા અને 3-4 દિવસ પહેલા ડીજેની સોંગ બાબતની કોઈ આપસી આ લોકોના ઝઘડા થયેલ હતા, તો જે અદાવત રાખીને આ લોકો એવા કૃત્ય કરેલ છે પ્રાઇમા ફેસી લાગે છે. તો તપાસ ઊંડાણપૂર્વક કરી રહી છે અને કોઈ પણ જાણકારી સામે આવે તો જાણ.